મિત્રો, નાના બાળકોથી લઈને મોટા લોકોને સૌને ભાવતી, કેફેમાં કે બેકરીમાં ખૂબ જ મોંઘી મળતી એવી બ્રાઉની આજે આપણે ખાંડ વગર, મેંદા વગર, ઓવન વગર, ડાર્ક ચોકલેટથી ભરપૂર, એકદમ મોઢામાં નાખતા જ બસ ખાતા રહો અને તમે બિલીવ નહીં કરો કે આ ખજૂરમાંથી બનાવેલી અને ઘરે બનાવેલી બ્રાઉની છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ. સૌથી પહેલાં મેં અહીં 15 ખજૂરના બિયા કાઢી લીધા છે, એક બાઉલમાં લઈ લઈશું અને પોણો કપ ગરમ દૂધમાં એને આપણે પલાળી રાખીશું 15થી 20 મિનિટ માટે. એ દરમિયાન આપણે ડાર્ક ચોકલેટ કાપી લઈએ. તમે કોઈ પણ કંપનીની ડાર્ક ચોકલેટ લઈ શકો છો. બ્રાઉની બનાવો ને ત્યારે ડાર્ક ચોકલેટનો જ ઉપયોગ કરો, એની ટેસ્ટી બને છે. હવે જુઓ, અહીંયા ખજૂર પલળી ગયા છે, એને એક મિક્સર બાઉલમાં લઈ લઈશું અને એની પ્યુરી કરવાની છે. પ્યુરી કરતી વખતે ધ્યાન રાખવાનું છે કે આખા આખા ના રહે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. એને સાઈડમાં રાખી દઈશું. એક બાઉલ લઈ લઈશું, એમાં પા કપ બટર લીધો છે. બટરની જગ્યા પર તમે ઘી લઈ શકો છો, તેલ લઈ શકો છો. એમાં 1 કપ ડાર્ક ચોકલેટ નાખીશું ને માઇક્રોવેવમાં આપણે 1 મિનિટ માટે એને ગરમ કરી લઈશું. તમારી પાસે માઇક્રોવેવ ના હોય તો તમે ડબલ બોઇલરમાં એને ગરમ કરી શકો છો. અને જુઓ, સરસ ચોકલેટ અને આપણું બટર ગરમ થઈ ગયું છે, મિક્સ થઈ ગયું છે. હવે એમાં જે આપણે ખજૂર અને દૂધની પ્યુરી બનાવી છે એ નાખી દઈશું અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરતી વખતે ધ્યાન રાખવાનું છે ઓવર મિક્સ ન થાય, એ વાતનું ધ્યાન રાખજો. અને જુઓ, સરસ મિક્સ થઈ ગઈ છે. અડધો કપ મેં અહીં ઘઉંનો લોટ લીધો છે, એ નાખીશું અને 2 મોટી ચમચી કોકો પાવડર નાખીશું અને સાથે 5 ચમચી આપણે બેકિંગ પાવડર નાખીશું અને ચપટી આપણે બેકિંગ સોડા નાખીશું. તમે બેકિંગ પાવડર ને બેકિંગ સોડા વગર પણ આ બનાવી શકો છો અને એને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જ્યારે પણ બ્રાઉની બનાવો ને તો એ વાતનું ધ્યાન રાખવાનું કે મિશ્રણ બહુ પાતળું ના હોવું જોઈએ. 2 મોટી ચમચી અખરોટ અને 1 મોટી ચમચી ચોકલેટ ચિપ્સ નાખીશું અને એને મિક્સ કરી લઈશું. અને મેં જો ટીનને ગ્રીસ કરીને બટર પેપર લગાવી લીધું છે, એમાં નાખીશું. તમે ચાહો તો ચોરસ, ગોળ કોઈ પણ ટીન લઈ શકો છો. એને બધું સરખું કરી દઈશું, થોડું થપથપાવી લઈશું. અને હવે ગાર્નિશિંગ માટે મેં અહીં અખરોટને આખા આખા લીધા છે. તમે ચાહો તો કટ કરીને નાખી શકો છો, ચોકલેટ ચિપ્સ પણ નાખી શકો છો. આજે હું બ્રાઉનીને કઢાઈમાં બેક કરવાની છું, તો એને મેં ગરમ કરી લીધું છે, મીઠું નાખી દીધું છે અને એમાં મૂકીને આપણે 30 મિનિટ માટે ધીમા તાપે બેક કરી લઈશું. જો તમે ઓવનમાં બેક કરતા હોય તો 180 ડિગ્રી પર 20 મિનિટ માટે તમારે બેક કરી લેવાનું. જુઓ મિત્રો, 30 મિનિટ થઈ ગઈ છે અને બ્રાઉની ઉપરથી ક્રેક આવી ગઈ છે, એટલે સમજવાનું કે થઈ ગયું છે. તમે આ સમયે ચપ્પુ નાખીને ચેક કરશો ને તો ચપ્પુ લિક્વિડ આવશે, કારણ કે અંદર ચોકલેટ હોય છે અને ચોકલેટ ગરમ હોય એટલે લાગે. હવે એને આપણે ઠંડી કરી લઈશું. ઠંડી કરીને આપણે એને અનમોલ્ડ કરી લઈએ. તમે જ્યારે અનમોલ્ડ કરીને હાથમાં લેશો ને ત્યારે તમને ખબર પડશે કે એકદમ ચોકલેટથી ભરપૂર મોઇસ્ટ છે, સહેજ પણ ડ્રાય આ નથી અને તમે ખાશો ને તો ખૂબ જ મજા આવશે. જુઓ, હવે એને કટ કરી લઈએ. એકદમ પરફેક્ટ બેક થઈ ગઈ છે.
કટ કરવા માટે તમે નાના નાના ચોરસ પીસ કરી શકો છો. ખાંડ વગરની બ્રાઉની છે ને ઘઉંના લોટની છે, તો બાળકોને તમે આપશો ને વધારે તો પણ નહીં પ્રોબ્લેમ થાય. જે લોકો ડાયટ કરતા હોય એ લોકોને ગળ્યું ખાવાનું મન થાય એ લોકો માટે પણ આ બેસ્ટ રેસીપી છે. હું હંમેશા જ્યારે પણ મને મીઠું ખાવાનું મન થાય તો હું આ બનાવતી હોઉં છું. અને જુઓ, બનાવ્યા પછી તમે ખાશો ને તો તમે બિલીવ નહીં કરી શકો કે આ ખાંડ વગરની ખજૂરમાંથી બનતી બ્રાઉની આટલી ટેસ્ટી લાગે છે. તો મિત્રો, ચોક્કસથી ટ્રાય કરજો.